મિડલ ઇસ્ટમાં, એટલે કે મધ્ય પૂર્વના દેશોમાં, ખાસ કરીને ખાડી દેશોમાં એક નવી કટોકટી ઉભરતી જાય છે. ગાઝા, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે એક ત્રિપાંખીયો જંગ નવો આકાર લેતો જાય છે. આના શું પરિણામો હોઈ શકે અને કેમ આવું થયું, આજે એની વાત કરીએ. નમસ્કાર. ગાઝા અને ઇઝરાયલ વચ્ચે ગયા ઓક્ટોબરથી જંગ ચાલી રહ્યો છે. ઇઝરાયલ ગાઝામાં છુપાયેલા અને આખી મુવમેન્ટ ચલાવનારા લોકોને વીણી વીણીને ખતમ કરી રહ્યું છે. હમાસનો જે પોલિટિકલ લીડર હતો ઇસ્માઇલ હાનિયા, એને ઇઝરાયલે, આમ તો એવું ઇઝરાયલે કહ્યું નથી, પણ તહેરાનમાં એના ઘરને ઉડાવી દેવામાં આવ્યું છે અને આ કામ ઇઝરાયલે કર્યું હોવાનું કહેવાય છે. ઇઝરાયલે પોતે આ વાત સ્વીકારી નથી. આ ઘટના ઈરાનમાં બની છે એટલે ઈરાન થોડી એમ્બરેસિંગ સિચ્યુએશનમાં આવી ગયું છે અને સ્વાભાવિક છે કે ઈરાને તીખી પ્રતિક્રિયા આપી છે અને આખું આરબ વર્લ્ડ આના કારણે ઇઝરાયલ સામે ઊભું થઈ ગયું છે. અમેરિકાએ જો કે સોય ઝાટકીને કીધું છે કે જો ઇઝરાયલ ઉપર કંઈ થશે તો અમે ઇઝરાયલના પડખે ઊભા છીએ. પણ અત્યારે ઈરાન એવા તબક્કામાં પાસ થાય છે કે ત્યાં હજી નવી નવી સરકાર બની છે, બીજી કટોકટી પણ ઘણી છે, એટલે ઈરાન કોઈ જોખમી પગલું લે કે નહીં એ પણ એક સવાલ છે. મોસાદના એક સિનિયર અધિકારી એવું કહે છે કે ઈરાન અત્યારે કશું કરી શકે એવી સ્થિતિમાં નથી. ઈરાનના વડા ખોમેનીના ઘરે ઇમરજન્સી બેઠક પણ થઈ છે. આ બહુ અસામાન્ય બેઠક કહેવાય છે. બીજી બાજુ ઇઝરાયલનું એવું પણ કહેવું છે કે ઇઝરાયલ પર જે ઓક્ટોબરમાં હુમલો કર્યો હતો એનો જે માસ્ટરમાઇન્ડ છે એ હજુ ગાઝામાં જ છે અને આ એણે જ બધું કરાવ્યું છે, હજુ અમારી એના ઉપર નજર છે. એ ઓક્ટોબરના હુમલાના માસ્ટરમાઇન્ડને પણ વીણીને ખતમ કરશે એવો દ્રઢ નિશ્ચય ઇઝરાયલે જાહેર કરી દીધો છે. ઈરાને એવું પણ કહ્યું છે કે અમે ઇઝરાયલને રાતે પાણીએ રોવડાવીશું અને આના મોતનો બદલો અમે લઈશું. આ બધું થઈ રહ્યું છે આરબ દેશોમાં, મિડલ ઇસ્ટમાં થઈ રહ્યું છે. આપણને એની સીધી અસર એ થઈ શકે કે જો ક્રૂડના ઉત્પાદન ઉપર, ઓઇલના ઉત્પાદન ઉપર જો કોઈ આની અસર થાય તો ભાવમાં વધારો થઈ શકે. અહીંયા આપણે દૂર બેઠા છીએ પણ આપણા ઉપર એની અસર એ એક મુદ્દામાં થઈ શકે એવી છે. આપણા સંબંધો ઈરાન સાથે પણ એટલા સારા છે, ઇઝરાયલ સાથે પણ એટલા સારા છે. એટલે ભારતની ભૂમિકા એક સ્ટ્રેટેજિક રીતે જોઈએ તો બંને સાથે એક દોસ્તની છે. ભારત માટે પણ આ ટાઈટ રોપ વોકિંગ જેવું થશે કે આપણે કોઈનો પક્ષ લઈ શકે એવી સ્થિતિમાં નથી. આપણા માટે બંને, એ ભલે બંને દુશ્મન છે, પણ આપણા માટે એ બંને દોસ્ત છે. અને છેલ્લે એક વાત ઇન્ટરેસ્ટિંગ એ કરી લઈએ કે આપણે ત્યાં છેલ્લા કેટલાક સમયથી અને આમ તો દાયકાઓથી પાકિસ્તાન કાશ્મીરમાં અલગ અલગ રીતે હુમલાઓ કરતું રહે છે. ભારતે એર સ્ટ્રાઇક કરી છે, પણ શું ભારત ઇઝરાયલની જેમ આવો કોઈ ચોક્કસ ટાર્ગેટેડ એટેક કરીને આતંકવાદને ખતમ કરી શકે? આ પણ આપણા માટે એક વિચારવા જેવો સવાલ છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.